मैं इंद्रनील राजगुरु और उनके साथ कांग्रेस के जिग्नेश मेवानी को कहना चाहता हूं आपको 100 करोड़ हिंदू और इस गुजरात में पांच करोड़ हिंदू विद्यमान है इसलिए राजनीति करते हो मुसलमानों से ज्यादा प्यार है तो चले जाइए काश्मीर घाटी में चले जाइए भिवंडी में चले जाइए अहमदाबाद के झुआपुरा में दरियापुर में पोपटियावाड़ में चले जाइए राजकोट के मुस्लिम कस्बे में आपको पता चल जाएगा आपको चुनाव जीतना है तो इंद्रनील राजगुरु नहीं इंद्रनील खान और जिग्नेश खान बनना होगा तभी तुम चुनाव जीत सकते हो इसलिए हिंदुओं को सम्मान देने का काम करो आ एक विषय में बोली रहा है એ નકલી હિન્દુત્વ વાળા લોકો કોઈ હિન્દુ માટે આવા શબ્દ નો પ્રયોગ કરી શકે તદુપરાંત આ ભાજપની બી ટીમ છે અને ઉઘરાણા કરી અને એનું જીવન નિર્વાહ કરતી એક માથાભારે ટોળકી છે અને ભાજપ એનો અનુકૂળ લાગે ત્યારે ઉપયોગ કરે હું ગ્રહમંત્રી જયારે કોઈ મુસ્લિમ આરે દાંડિયા રાસ લે છે તો ગ્રહમંત્રીને કેમ કેવા ત્યારે મોહન ભાગવત જયારે એમ કે છે કે આપણે મુસ્લિમો આરે સંકલન થી રહેવું જોઈએ

હવે જાઓ આખા ગુજરાતમાં જાઓ બધા દાંડિયા રામે ઉઘરાણાઓ જે કરે છે કોકને મારી નાખે કોક મારે અને એમાં પાછા ઉઘરાણા પણ કરે તો આ મોદી સરકારમાં સૌથી વધારે ઘણી બધી પેઢીઓના માલિક છે જેઓ કામ કરે છે ગૌ માસ ને અહીંયા થી એક્સપોર્ટ કરવાનો એ સૌ ત્યાં ન્યા વિશ્વ હિન્દુ પરિષદ આ વિશ્વ હિન્દુ પરિષદ એટલે નકલી હિન્દુત્વ છે અને એના કેવાથી મને લેસ માત્ર ફરક એટલે નથી પડતો અને બહુ આનંદ આનંદ ની વાત ઈ છે કે એ લોકોને જયારે બહુ તકલીફ પડે ને ત્યારે આવું બોલતા હોય અને એનો મતલબ એ થયો કે એની એની વાસ્તવિકતા કે દમ વગર ના લોકો છે વાસ્તવિકતા મેં ગુજરાત ને દેખાડી દીધી કોઈ રાય કરીને છે સુરત બાજુ એમણે એમની અસવીયતા દેખાડી દીધી કે ભાવનગર માં એ લોકોને માર ખાવો પડ્યો એટલે વિશ્વ હિન્દુ પરિષદ નું ખોખલા પણ બહાર આવ્યું અને આવું રિએક્શન કરે એમાં મને કઈ નવું લાગતું નથી